હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. અને કાનો જો, કાનો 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 પણ વાળ કપાવીને આવ્યો પછી સારો લાગે છે કા મમ્મી?
હા, મહેશ કહે છે કે વાળ તો સારો લાગવા માંડ્યો કે ઓલો અવ્યવસ્થિત લાગે ને,
ઘૂંઘરાલે બાલ, ગુંગલાલે બાલ હતા એને એને.
તો અવ્યવસ્થિત લાગતો તારો.
અને વાગી ગયા છે આજે તો સાડા નવ. આજે સન્ડે છે, સાડા નવ વાગી ગયા છે. જો હાર્દિક અત્યારે જાગ્યા છે કા?
હમ.
જો જાગીને સીધા હમ હે
જવાના બધા.
નાયા ધોયા વગર હું તમારા સમાચાર પૂછું છું, કયો?
હા,
કાના તાળી પાડે છે.
બાકી.
હા, હું તે હજી થોડી વાર પહેલા જ જાગી, ટેન્શન નકો.
હમ, એવું છે એમને.
હમ પંખો ધીમો કરી નાખો ને, એનો બહુ અવાજ આવે છે કા?
જાય ગયા. હમ.
આપણે હજી આપણું મોર્નિંગ રૂટીન બધું જ બાકી જ છે. જીરું અને વરિયાળી વાળું પાણી પીવાનું છે, બદામ ખાવાની છે. જો રેડી જ છે, આપણે ખાઈ લઈએ. લાવો ને મમ્મી. શું દીકુ? ચાલો, બદામ આવી ગઈ છે આપણી, જો મસ્ત મજાની બદામ છે ને આપણું જીરું વાળું પાણી. આ એક છે ને, હજી આમાં ખંજવાળ આવે છે. આ ગરમ છે, આપણે થોડું ઠરવા દઈશું. આ આંખમાં હજી ખંજવાળ આવે
હમ, ગરમી હમ.
જો. શું કેવું તમારે?
ગરમી ઇન્ફેક્શન.
ગરમીનું ઇન્ફેક્શન કે છે ડોક્ટર સાહેબ.
બીજું આ.
ડોક્ટર સાહેબે કીધું જ કે એ ગરમીનું ઇન્ફેક્શન છે એમ. તો ચાલો આપણે પેલા આપણું રૂટીન કરી લઈએ. આજ તો મોડું મોડું બહુ જ તે, તો એ તે હવે ચાલુ કર્યું છે એટલે કમ્પ્લીટ તો કરવું જ પડે, એટલે કરી લઈએ. આપણે બદામ ખાઈ લઈએ અને પાણી પી લઈએ, પછી આગળ સુવિચારને શ્લોકને એવું લઈએ. તો જો અહીંયા વાગી ગયા છે સાડા દસ, સાડા દસ જેવું થવા આવ્યું છે. અને સાસુ વહુ જો હજી કામ કરીએ જ કા.
રવિવાર છે ને,
આજ રવિવાર હોય ને એટલે અમારે મોડું જ થાય, કારણ કે જાગવી મોડા ને મસ્ત ટેસ્ટ નો દિવસ એક વીકમાં એક દિવસ કા મમ્મી?
ત્યાસનો દિવસ છે.
ટેસ્ટ કરવાનો એક દિવસ મસ્ત આરામ કા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આરામ કરી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પહેલે તો આપ શ્લોક સુના દીજીએ.
અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નં ચતુર્વિધમ.
સરસ. જો ને અહીંયા આ શું ટીંગાડ્યું છે?
મકાન રમકડાની થેલી
ઠેક નીચે કચરા પોતા કરવામાં આપણને કેવડાવે એટલે ત્યાં ટીંગાડી દીધું છે. જો એવું છે, કાના હાલા અહીંયા કાઢી નાખ્યું છે આ ખોકડીમાંથી બારું.
કાના કરી દીધી.
ને હાર્દિક શેઠ આપણા નાહી ધોઈને રિફ્રેશ થઈ ગયા છે. કેવું છે ત્યાં? ઓલી બાજુ છે તો અહીંયા તો મારું તો વાંધો નહીં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સન્ડે કા દિન મોજ કા દિન.
હમ, હા, તો આખું અઠવાડિયું કામ કર્યું હોય.
આખા અઠવાડિયાનો કામનો થાક આજ ઉતારવાનો કા?
ઉતારવાનું, હા હા, કન્ટિન્યુ બેસવાનું અગિયાર કલાક.
એવું અગિયાર કલાક બેસવાનું હોય, બરાબર છે.
કન્ટિન્યુ, એટલે બેઠા બેઠા તમે થાકી જાઓ.
અકળાઈ જાઓ.
તમે કામ ભલે લોડિંગ વાળું ન કરવાનું હોય, પણ બેઠા બેઠા તમે એક સતત બેહો.
હા, એક સતત કોઈ ન બેહી શકે, કંટાળ જેન્ટ્સ જ કરી શકે આ કામ. અમને તો એક જગ્યાએ બેહવાનું કે તો અમ ન બેહી શકવી.
અગિયાર કલાક. એમાંય નિયમો હોય કે આટલી વાર લાગે ન ચાલે, તરત પાછું આવવાનું હોય બ્રેક પર.
હમ વોશરૂમમાં તે કા વોશરૂમ જવામાં એવું કા
હા હા, નકર બોલે, નકર ના બોલે કે આટલી બધી વાર શું લાગે એમ.
ત્યાં આટલું બધું અંદર શું કરતા તેમ તો તમારે એમ કે ટોયલેટ કરતા.
હા, ટોયલેટ કે એટલી બધી વાર થોડીક હોય એમ કે.
હા, પણ પછી બધા એવી રીતે બેહે અંદર જઈ જઈને તો પછી હા, તો એવું છે જો.
એવું થાય ને, પ્રોબ્લેમ આવે.
અને હજી બપોરની રસોઈની તૈયારી બાકી છે ને સાડા દસ થવા આવ્યા છે. હજી તો પોતું મારવાનું બાકી છે. પોતા બોતા મારી દે ને જાવું છે ડીમાર્ટમાં. ડીમાર્ટમાં જવું છે આપણે ગ્રીન ટી લેવા માટે. ગ્રીન ટી લઈ આવીએ, પછી આવીને કંઈક પોતું મારી દઈએ અને પછી આગળ આગળ પછી હાર્દિકને પાછું બહાર વહી જવું હોય તો લઈ આવું ગ્રીન ટી. તો જો ગયા તા ડીમાર્ટમાં, લાવવા નથી એક જ વસ્તુ આગળ કીધી એમ ગ્રીન ટી. તો ગ્રીન ટી લઈ આવ્યા છીએ. તો આપણે કઈ લાવ્યા જો, લિપ્ટનની લાવ્યા છે ગ્રીન ટી લેમન હની. પચીસ પીસ આવે છે, પચીસ. જો અહીંયા લખ્યું છે. ડેઈલી બપોર પછી પીવાની છે, કારણ કે સવારમાં તો મારે મારી નેચરલ દૂધવાળી ચા જોઈએ, એટલે આપણે બપોર પછી લઈશું ગ્રીન ટી રોજે. મમ્મી અહીંયા જો શાકભાજી ખોળે છે. શું શાક બનાવવાનું છે પહેલા તો?
જમ કાઢું છું હું હુવાર છે, ભીંડો છે.
તો જો મમ્મી આખી ઓલું ખાનું લઈને જ બહાર બેસી જાય, એને પલોઠો વાળીને કા મમ્મી?
હો,
અને કાનો જો એ હેલ્પિંગ હેન્ડ બને છે મમ્મી તમારો.
બહુ કરે કામ કરાવી તું સમજો.
હા, અને ચાલો હવે પપ્પાનો સુવિચાર આપણે બાકી છે. સવારના પપ્પાને નથી મળ્યા. પપ્પા છે ને આજ સવારના બે એસી સાફ રિપેરિંગ મતલબ સાફ કરતા હતા, ઓલી જાળી કાઢીને. જો કાઢેલી જ છે આની. થોડોક ટાઈમ થાય ને ધૂળ ચડે ને એટલે પપ્પા સાફ કરી નાખે, એટલે કુલિંગ બરાબર આવે. પપ્પા મેલ જામમાં જ ન દે કા પપ્પા?
હા,
પપ્પા જો કંઈક કરે છે ફોનમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સુવિચાર સુના દીજીએ.
ઘડીક કેમ હવે?
હું જોવો છો તમે બધાના સ્ટેટસ?
હા,
પપ્પા આજ ફાધર્સ ડે છે તો happy Father's Day.
Thank you.
હા પપ્પા, પપ્પા કે thank you. કાકાનો આજે ફાધર્સ ડે છે તે પાપાને કીધું એમાં ન બેસે ગાંડા. તે પાપાને કીધું હેપી ફાધર્સ ડે.
કે બાપા કે આવે ત્યારે અમે હો આમ છોકરા બહુ
હા હા લે પણ ઈ હું
હા, આ ખોલ ખાનું લે, આ ખાનું ખોલે તો તને
અંદર જાવું છે એને ઓલામાં.
એમાં ન જવા દે, એમાં ન જાય બેટા. આ તને ડબલું આપો લે. આ આ આ આ આ જોતું નથી, આ જોતું તું એમાં ખોલવું છે બધું.
હું જોતો છે એને જવા દ્યો, ક્યાં જઈશ? હા જા, ક્યાં જાઉં જા જા, હું ખોલ દ્યો માં, એમ નામ જવા દ્યો, જા જઈને. હું ઈ ખોલો માં, જો ઈ લેહે છાશ ને ઈ બંધ કરી દ્યો ને, પણ બંધ કરીને એને જે કરે ઈ કરવા દ્યો.
બસ આમાં આમાં જ જોઈ લે.
ચાલો આપણે દાદાને સુવિચાર તો બાકી જ, પપ્પા કે થોડી વાર ખમી કે, એટલે આપણે થોડીક વાર ખમી ગયા. એનું કામ થોડુંક કરતા હતા એટલે એટલે હવે હમણાં પપ્પા છે ને ફ્રી થઈને કે ને કે ચાલો મારો સુવિચાર લઈ લો, એટલે આપણે જવાનું.
આમ માતા ભાઈ.
તો જો અહીંયા દાદાએ બોલાવી લીધા આપણને કાનું સુવિચાર લેવા માટે. ચાલ તો દાદાને કેતો સુવિચાર કહી દ્યો. તો પપ્પા સુવિચાર સુના દીજીએ, ચલીએ.
હાલો. ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ.
હા
આજનો સુવિચાર છે, પિતા લીમડા જેવા હોય છે, પાન ભલે કડવા હોય પણ છાંયડો ઠંડો આપે છે.
હા હા, સાચી વાત છે. ફાધર્સ ડે સ્પેશિયલ તમે સુવિચાર આપ્યો આજે, તો આજે ફાધર્સ ડે ની શુભકામનાઓ.
હા, બધાને ફાધર્સ ડેની શુભકામનાઓ બધાને બધાને.
સાચી વાત છે. અહીંયા જો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, કાનો સૂતો છે ને તો આજે આખા રૂમમાં અંધારું છે ને અંદર જમવા બેઠા હતા, પપ્પા નહોતા, બહાર ગયા હતા, અત્યારે આવ્યા હતા. હવે અહીંયા બેસી ગયા હતા ને તો અહીંયા અહીંયા બેસી રહ્યા અમે. જમવામાં આપણે તો છે મસ્ત ભેળ અને ચા, સવારની નથી પીધી એટલે ચા છે. હાર્દિકની મમ્મી પપ્પા માટે બનાવી છે પાઉંભાજી. જો હાર્દિક બેસી ગયા જમવા, બરાબર ને?
હા, આવો બધા,
જો પાઉંભાજી. શું?
આવો બધા જમવા આવો.
હા, આજે ધીમો ધીમો અવાજ આવશે, કાનો સૂતો જ જોઈએ. પપ્પા બહાર ગયા હતા ને તો હમણાં આવ્યા તો હવે હિંચકાવે છે.
હમ.
અહીંયા છાશ આવી ગઈ. મમ્મી એનું લઈને અહીંયા આવ્યા, જો એને હાથ નો થયો બહાર, અને જો બધું લઈને આવે.
હમ.
તો જો અહીંયા બધું આવી ગયું છે મમ્મીનું ખાવાનું તે કા આજ રસોડાને બદલે બેડરૂમમાં.
હમ. હા, ખાવાનું વેજ.
બંધ રાખો, બંધ રાખો લાઈટ. હા, જાગી જાય પછી લાઈટ થાય મોઢા ઉપર.
હમ.
જો અહીંયા મમ્મી બે ગયા છે. હવે આપણી જો કાકડી ટમેટું ને એવું નાખીને ભેળ છે અને ચા, ચા વગર તો આપણે હાલે જ નહીં, એ તો પહેલા જોઈએ. એટલે ચા છે. ચાલો બધા બપોરનું જમવા કા
હા, આવો બધા પાઉં ભાજી જમવા.
પાઉંભાજી ખાવા. કોણ કોણ અમારી જેમ બપોરે ભાજી કરે છે કેજો. અમારે તો મન થાય ને ત્યારે બધી વસ્તુ થાય. એવું અમુકના ઘરે એવું હોય, ફિક્સ હોય કે સાંજે આ સબ્જી હોય ને સાંજે જ વસ્તુ બને. અમારા ઘરે જ્યારે જે મન થાય ને એ બને. કોના ઘરે અમારા ઘર જેવું છે જણાવજો. અહીંયા જો અત્યારે વાગી ગયા છે ત્રણ અને જો વરસાદ આવી ગયો, ચાલુ થઈ ગયો છે. કેટલો વરસાદ આવે છે, મસ્ત ઠંડક પ્રસરી ગઈ. અત્યારે વાગી ગયા છે ત્રણ ને ધોધમાર વરસાદ તમે આગળ જોઈએ ને ચાલુ છે ને સાહેબ અમારે જો નિંદ્રાવસ્થા માણી રહ્યા છે, નિંદ્રાવસ્થામાં છે, બરાબર ને? તમને વરસાદમાં બહુ ઊંઘ આવે કા?
હમ, વરસાદ હતો ને
મને કઈ નથી આવતી લે.
વરસાદ હતો ને એટલે વરસાદ આવ્યો એમ.
હા, તમે હોઈ ગયા ત્યારે હતો ને. તો જો મેં બારણું ખોલ્યું ને બધું ખોલ્યું ને તો જાગી ગયા.
હા.
બારી ખોલી અને દરવાજો ખોલ્યો ને તે જાગી ગયા. હજી જો બગાસાત થાય છે આ માણસ. ક્યોં લેટ રહે હો?
ઊંઘ આતી હે.
ઊંઘ આતી હે? બાબા હિન્દી ચાલુ કિયા હે?
હમ.
ऐसा है.
तो अभी डुमस जाना पड़ेगा हार्दिक, ये बारिश के मौसम में क्या बोलते हो आप?
હમ કામ વ્યો જાય.
हैं જવયો જાય એમ કઈ ને હાલો જાવી, પણ અત્યારે જાવી.
હમણાં
ચાલો આપણે ફાઇનલ કરી નાખ્યું, જાવી એમ કીધું છે. હું જોવી લઈ જાય છે કે નહીં. મને મારા ઉપર અને મારા ઘર મારા ઉપર તો મારા ઘરવાળા ઉપર વિશ્વાસ છે એકસો ને એક ટકા એ નહીં લઈ જાય. હું કેવું એમ કર્યું એટલે એ ન લઈ જાય. અને આપણો આંખનો સિલસિલો તમે જોવો હજી ચાલુ જ છે. ખબર નહીં શું થાય છે ને હાર્દિક, ઈ જ નથી ખબર પડતી.
બીજું કઈ ન આંખમાં કઈ ન આવે.
ઇન્ફેક્શન હશે કંઈક, હવે બીજું શું હોય.
આંખમાં બીજું કઈ.
ટીપા આપ્યા છે, ટીપા નાખીએ છીએ આપણે, થઈ જશે સારું. કેમ લાગે છે?
મસ્ત સ્મેલ આવે માટીની, મને બહુ ગમે.
મને તો પીની માટીની સુગંધ આવે યાદ રે.
અહીંયા આપણે સિટીમાં તો ઓછું જોવા મળે, ગામડે અત્યારે ફૂલ ઓલું ફળિયું હોય માટીની તો બહુ સ્મેલ આવે, નેચરલ સ્મેલ આવે, નેચરલ જ પણ બહુ ઓછું જોવા મળે કેમ કે બધું રોડ ને
હા એટલે મસ્ત આવે. સાચી વાત છે. હા કુદરતી. હા અહીંયા ઓછી મળે એમ. પહેલો વરસાદ હોય ને ત્યારે જ આવે ને આપણે ત્યાં તો બહુ મસ્ત મસ્ત આવે.
વધારે આવે, બહુ આવે, કેમ કે ઠંડુ
હા અને આમ જો કડાકા ભડાકા કેટલા થાય જો, ગરજે છે બહુ.
બહુ બફારો છે એટલે હજી તો આ તો વ્યો જશે હજી પણ હજી બફારો જેમ વધશે એમ વરસાદનું જોર વધશે.
હા એવું છે. તો જો વરસાદ તો હજી ચાલુ જ છે, બાળકો નાય છે, જો બતાવું તમને. આ ગરમીમાં છોકરાઓ નવડાવવા જોઈએ હાર્દિક, બધી ગરમી નીકળી જાય હો.
હમ હમ હા બરાબર.
પેલો વરસાદ હોય ને એમાં નાય ને તો શરીરની ગરમી બધી બાળકોને નીકળી જાય.
હા.
તો જો વરસાદ પેલા ઘણું ખરું આ કામ પતી ગયું ને આગળ જો અહીંયા કામ ચાલે છે ને ઈ પતાવ્યો. પછી વરસાદ આવે ને હાર્દિક તો પછી એમાં પાણી ભરાઈ જાય ને તો કામ ન થાય હો.
હમ હમ નો થાય, હવે કઈ કામ ન થાય,
હમ જો વીજળી થાય છે અહીંયા, પડશે નહીં ને ક્યાંય?
હવે બધું હમ
નહીં ને તો વાંધો નહીં. એ ઓલો કાગળ કેવું ઉડે છે જો.
આગળ ઉડી ગયા. હા
હાર્દિક બી ગયા.
એટલે બેટા એમ કઈ બીતા ન મતલબ કે એ કે મતલબમાં પડે ને એની બીક લાગે એમ, ભલે ઘરમાં હોય તો એ એની બીક લાગે.
હા પડે ક્યાંક એની એમ, ક્યાંક પડે એની બીક એમ, બાકી આમ તો કોઈને બાપથી નથી બીતા કા.
હા.
તો અહીંયા મસ્ત વરસાદી માહોલ તમે છે આજે તો આપણે અહીંયા જો અત્યારે ઓછો થઈ ગયો છે વરસાદ, જોઈ શકો છો વરસાદ હવે હાવ ઓછો થઈ ગયો, વાતાવરણ મસ્ત થઈ ગયું. ઠંડુ વાતાવરણ હોય એટલે શું ખાવાનું હોય મમ્મી? મુઠિયા ઢોકળા ભજીયા એવું.
ભજીયા, મુઠિયા ઢોકળા,
તો જો અહીંયા કયા કયા લોટ લીધા છે આજે બનવાના છે મુઠિયા ઢોકળા કા મમ્મી?
બાજરાનો, પછી ભાખરીનો જાડો લોટ અને ચણાનો.
તો જો મમ્મીએ ત્રણ લોટ લીધા છે, ચણાનો લીધો છે, બાજરીનો થોડો લીધો છે ને આ બાજુ લીધો થોડો ભાખરીનો કરકરો લોટ, બરાબર ને?
ભાખરીનો થોડો જાજો લેવાનો અને ચણાનો ને બાજરીનો થોડોક લેવાનો.
હા ઓકે.
જાજો ત્રીજો ભાગ હોય ને એના બે એમાંથી ચણાનો ને બાજરી.
ત્રણ વાટકી આપણે ઘઉંનો હોય તો બે એક એક વાટકી બાજરીને એક વાટકી ચોળાનો લોટ.
હા હા હા, ચણાનો.
ઓકે ડન. ચાલો તો હવે મમ્મી કરે છે મસાલા. તો હળદર જેવું પીળું ગમે એવું કા મમ્મી એવું કીધું લે.
હાર્દિક પીળા કરજે. એનું બધું બધું નાખી ગ્રીન થાય ને એટલે કે મમ્મી કે ગ્રીન કરજે, એટલે પીળા કરજે.
ધાણા જીરું, હા, યલો કરજો એમ. જો સ્વાદ પ્રમાણે મીઠું.
ના, મેં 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 જાજુ નાખ્યું ને હળદર તો જાજુ તો પીળા બને એમ.
હા, એ તેવું જ હોય. તો જો આપણે નાખી દીધું ત્રણેય લોટ, મીઠું, હળદર ને ધાણા જીરું. હવે શું છે મમ્મી?
એ છે સોડા,
ખાવાના સોડા,
થોડુંક ક્રિસ્પી થાય ને એમ પોચા જરીક.
પોચા થાય એના માટે, બરાબર છે. ફૂલે ને ઢોકળા એના માટે સોડા નાખ્યા છે. કેટલો નાખવાનો છે? અડધી ચમચી.
હમ આની પર લીંબુ નાખવાનું થોડું બધું.
જો અહીંયા સાઈડમાં રાખો, કારણ કે એના ઉપર મમ્મી લીંબુ નાખશે, લીંબુ, બરાબર ને મમ્મી?
લીંબુ એમથી ફોડી નાખીને સોડા એટલે પછી.
હા, એક્ટિવ થઈ જાય.
હમ
તો જોજો, જો એક્ટિવ થઈ ગયા મસ્ત. જો મમ્મીએ લીંબુ નાખી દીધા છે.
જરૂર
ત્રણ લીંબુ નાખ્યા, ચાર?
ચાર નાખ્યા, નાના હતા ને એટલે, નાના હતા ને એટલે.
ચાર લીંબુ નાખ્યા, નાના હતા ને એટલે રસ. અને અહીંયા જો લાવો પ્લેટ. મમ્મીએ જો રેડી કરી રાખ્યું છે. શું શું છે?
કોબીજ, કોબીજ, ધાણા,
દૂધી, કોબી, ધાણા ભાજી, આદુ મરચાં ને લસણ.
આ લીલું લસણ છે.
ઓકે, સાઈડમાં અહીંયા જો, હા હા, લીલું લસણ.
હા
આટલી વસ્તુ છે. સૂકું લસણ ને લીલું લસણ બંને.
હા હા પછી જરૂરિયાત લાગે ને આપણને તો જ પાણી નાખવાનું, જરૂર રહેતી જ નથી.
તો આ બધું જ નાખી દેવાનું. હા, દૂધીમાં પાણી છૂટે ને.
હા, દૂધીમાં કોબીમાં હોય ને એટલે મિક્સ કરી દે.
હા, તો જો આવી રીતે બધી જ વસ્તુ મિક્સ કરી દેવાની. મસ્ત બને કાં આવા મુઠિયા ઢોકળા.
હા, મસ્ત લાગે.
ચાલો બધું મિક્સ કરીને હવે કઈ મસાલા નાખવાના મમ્મી?
ગરમ મસાલો એક રહી ગયો થોડો,
ગરમ મસાલો, ઓકે.
સેજ ખાંડ
અને ખાંડ, હા, લીંબુ નાખ્યું છે એટલે. ચાલો થોડીક ખાંડ નાખવાની, આપણે લીંબુ નાખ્યું હોય ને એના ભાગ ખાટા મીઠા બે લાગે એના માટે, હે ને?
મસાલા લાગે ને થોડો એટલે. હમ ખાટું મીઠું બે સારું લાગે ને.
હા, હવે નાખવાનો થોડો ગીરમ ગીરમ મસાલા.
ગરમ મસાલો જીરું
મમ્મી આ ગરમ તો હોય ને, એનું નામ કેમ ગરમ મસાલો પડ્યો છે?
કોને ખબર, ગરમ હોય થોડોક હો.
એમ ના અડવામાં એમ ઠંડો હોય, તાસીર ગરમ બધા ખડા મસાલા આવે ને એટલે એમ.
ઠીક, હા, એમ નહીં પણ તાસ તાસીર ગરમ હોય ને એટલે ગરમ કહેતો હોય, એટલે ગરમ કહેતો હોય તે જ પણ એટલે.
જો થોડોક ગરમ મસાલો નાખવાનો. હવે બધું મમ્મી મિક્સ કરી નાખશે હાથથી, કા મમ્મી?
હમ મસળી નાખો બધું.
ચાલો બધું મસ્ત લોટ બાંધી નાખવાનો. લોટ મમ્મી બાંધી નાખે, એક ટીપું પાણી નથી નાખ્યું. જો આવી રીતે લોટ બાંધી નાખવાનો છે, એકદમ મસ્ત સોફ્ટ બંધાણો, કા મમ્મી?
હા, સરસ થયો.
અને અહીંયા જો ઢોકળિયાની અંદર ગરમ પાણી કરવા મૂક્યું છે ને એમાં નાખી દીધું છે લીંબુ. કેમ લીંબુ નાખવાનું? ઢોકળિયું કાળું ન થાય એટલે.
નીચે, હા, ચોકડી પછી કાળું થઈ જાય ને એટલે.
તો જો ઢોકળિયું કાળું ન થાય ને એટલે લીંબુના ફાડિયા જે આપણે આમાં લીંબુ નાખ્યું હતું ને નાખી દીધું છે એમાં મોણ. મોણ નાખવાનું હોય મમ્મી તેલનું.
હા.
તો જો મમ્મીએ તેલનું મોણ નાખ્યું છે. હવે મસ્ત મુઠિયા વાળશે મમ્મી અને આમાં મૂકતા જશે બાફવા, કા?
હમ
પતલા પતલા આવી રીતે છે ને લાંબી મુઠિયા ઢોકળા વાળી લેવા.
સેલણિયા, સેલણિયા કહેવાય.
સેલણિયા, સેલણિયા ભાઈ. હાલો જો મમ્મી લાંબા લાંબા વાળે છે, પતલા પતલા ને લાંબા લાંબા.
કચડી છે ને એટલે.
હમ જો આવી રીતે મૂકતા જવાનું. અને આને તેલથી ગ્રીસ નહીં કરવાનું.
ના ના.
તો જો અહીંયા આપણે મુઠિયા બફાવા મૂકી દીધા. જો આવી રીતે એક ઉપર એક બીજું લેયર મૂકી દેવાનું, તોય બફાઈ જાય મમ્મી?
હમ બફાઈ જાય.
તો જો તોય બફાઈ જશે મમ્મી એમ કે છે, આવી રીતે એક ઉપર એક મૂકી દઈએ ને લેયર કરીને તોય તે થોડીક વાર લાગે, પણ ડબલ વાર મૂકવા નહીં કા મમ્મી?
વાર લાગે. હમ.
તો હવે જો લાસ્ટ છેલ્લું એક બે રહ્યા છે, એક મમ્મીના હાથમાં છે અને એક નીચે લોટ છે. તો સમાઈ જશે આમાં અને બધા બફાઈ જશે. પણ નીચેના વધારે બફાઈ જાય એવું ન થાય
ના ના, એ બફાઈ જાય ત્યારે કઈ વાંધો નહીં.
કે કઈ થાય નહીં હે ને? તો ચાલો આ બાફવા મૂકી દીધા છે, બફાઈ જાય પછી આપણે બતાવીએ કા મમ્મી?
હમ.
તો જો અહીંયા મસ્ત મજાના આપણા મુઠિયા ઢોકળા બફાઈ ગયા છે. મમ્મી કેવી રીતે ચેક કરવાના જણાવો. બફાઈ ગયા છે,
જો, સફેદ જેવું નીકળે અંદર.
હાવ કોરા છે. હા હા, જો અંદર હાવ કોરું થઈ ગયું છે. બરાબર છે તમારી વાત. તો બફાઈ ગયા.
બધા બફાઈ ગયા, સરસ.
ચલો મસ્ત કટિંગ કરી લઈશું. વઘારવાના છે કે કોરા ખાવાના છે?
હમ, વઘારવાના પછી ના ના, પપ્પાને બધાને વઘારેલા જોઈએ.
એવું છે. ચાલો તો પપ્પાને વઘારેલા ખાવા છે. આપણે આટલું મુઠિયું ઢોકળું હાર્દિકને ટેસ્ટ કરાવી આવીએ. હાર્દિકે પણ ટી શર્ટ નથી પહેરી એટલે નહીં જવાય મમ્મી, પાછું લઈને આવી.
તો ખાલી
મુઠિયા આપણે બફાઈ ગયા હતા, એ મસ્ત કટિંગ કરી નાખ્યા છે આપણે. યમ્મી મમ્મી, બાફેલા હારા લાગ્યો.
હમ, મેં તેલ હારે બહુ મસ્ત લાગે મને, તેલ હારે ભાવે કાચા.
જો મસ્ત બફાઈ ગયા, નાના નાના પીસમાં આવી રીતે કટ કરી નાખ્યા. અહીંયા મૂકી દીધું છે તેલ વઘાર કરવા કા.
હમ, વઘાર કરવાનો.
તો જો અહીંયા મમ્મી રાઈ કાઢે છે. તમે બાટલામાં બધું ભરો કે નહીં કેજો, બાટલામાં સારું રહે એવું કે છે બધા કા, કઠોળ ને બધું.
સારું રહેશે.
હા
હા, કઈ પાવડર નથી લગાવવો પડતો, નકર ફરી પાવડર લગાડવો પડે તલમાન મગમાન બધે.
હા હા. તો જો અહીંયા આપણે રાઈ લઈ લીધી, લીમડો લીધો છે ને તલ સફેદ લીધા છે. હવે શું શું નાખવાનું છે વઘારમાં?
પેલા રાઈ નાખીએ પેલા.
હિંગ બિંગ કઈ નો આવે આમાં?
નાખવાની રાઈ, જીરું ને હિંગ, લીમડો.
ઠીક, જીરું નાખવાનું ને?
હા,
બરાબર. નાખી દીધી છે મમ્માએ રાઈ.
રાઈ જાજી નાખવાની.
હા, આમાં જાજી હોય તો જ મજા આવે. ત્યાં રાઈ મસ્ત ફૂટી ગઈ છે મમ્મી. હવે નાખી દીધું જીરું. ઓહો, લીમડી. મમ્મી થાળી રાખો, તલ ઉડશે. એ મમ્મી, એ મમ્મી ગોળ ગોળ ફરે, તલ બહુ ફૂટે તો ચોંટી જાય.
હા, તરતમાં. હા, બહુ ચોટે પાપડ ઉપર.
હા હા, મમ્મી દોડ્યા.
ઓલી ડીશો તો નાની પડે એટલે.
હા, એ નાની પડે, લોહીયું મોટું છે ને એટલે.
હા,
અને હવે નાખી દેવાની છે મસ્ત મજાની હિંગ અને બસ રેડી રેડી મમ્મી. હિંગ નાખી દીધી છે. સેજ લાલ મરચું નાખવાનું, જરીક લાલ મરચું નાખ્યું જો. અને નાખી દીધા બધા મુઠિયા. એક બે નીચે પડવા જોઈએ કા મમ્મી, તો ટેસ્ટ વધારે આવશે.
સુકાના.
અને તો ટેસ્ટ વધારે આવે. તો જો આપણા મુઠિયા મસ્ત વઘારાઈ ગયા છે. તો ચાલો, જેને મુઠિયા ઢોકળા ખાવા હોય ને આવી જાઓ. વાવ, it's look yummy. કા મમ્મી?
યમી યમી બનવાના છે જય મુઠિયા.
આમાં છે ને ઘણા મમ્મી આંબલીની ચટણી નાખે.
જેને ભાવતા એને ભાવે એવા.
હા.
હા, ઉપર રેડે કેમ ઓલા પાતળામાં તરી એવી.
હા, જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે આપણા મુઠિયા ઢોકળા. તો ચાલો મમ્મી, આ વિડીયોને એન્ડ કરી દઈશું.
કરી દઈએ.
તો ચાલો, હવે આ વિડીયોનો એન્ડ આપણે મુઠિયા ઢોકળા સાથે કરીશું.
કરી જો મુઠિયા ઢોકળા સાથે.
તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. મુઠિયા ઢોકળાના વિડીયોની રેસીપી કેવી લાગી એ જણાવજો. તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.